નમસ્કાર, મારું નામ ડૉક્ટર દક્ષેશ પંડ્યા, ઉપપ્રમુખ, સમસ્ત બ્રહ્મ સમાજ Rajkot. આજ રોજ આ શ્રવણ સંકલ્પ યોજના સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા શરૂ કરવામાં આવી રહી છે, જેમાં Rajkot શહેરમાં વસતા જરૂરિયાતવાળા વડીલો, વયોવૃદ્ધ ઉંમર વડીલોને, વિધવા બહેનો, માતાઓને સમસ્ત બ્રહ્મ સમાજ તરફથી એમનું સમાન જળવાય અને એમનું ઘર સારી રીતે ચાલી શકે એ પ્રમાણેની એક રાશનની સારી એવી કીટ દર મહિને એના ઘરે પહોંચાડવા માટેનો શ્રવણ સંકલ્પ યોજના આજથી શરૂ કરી રહ્યા છીએ. શ્રવણ સંકલ્પ નામ એટલા માટે ચરિતાર્થ થાય છે કે સમસ્ત બ્રહ્મ સમાજના તમામ હોદ્દેદારો શ્રવણ બનીને આવા જરૂરિયાતવાળા બ્રાહ્મ ફેમિલી, બીજા અન્ય જ્ઞાતિના ફેમિલી, જે જરૂરિયાતવાળા લોકો છે, વડીલો છે, માતાઓ છે, એમને ઘરે પહોંચાડી અને આ કીટ સારી એવી પહોંચાડવામાં આવશે. ઉપરાંત આ લોકોને વખતો વખત એ લોકોનું હેલ્થ ચેકઅપ થાય, એ લોકોને સરકારની જે યોજનાઓ છે એના લાભ ઘરે મળતા થાય, એ લોકોને જરૂરિયાતની કોઈ વસ્તુઓ છે, જેમ કે ગરમ પાણીની કોથળી હોય કે પાણીની બોટલ હોય કે જે વૃદ્ધોને બહુ જરૂર પડતી હોય, ધાબળા હોય, આ બધું જ એ લોકોને ઘરે પહોંચતું કરવામાં અમારી નેમ છે કે આ બધી વસ્તુમાં એક પણ અસહાય ગરીબ કુટુંબ, જેમ જેમ બ્રહ્મ સમાજ સક્ષમ થાય એ પ્રમાણે દરેક કુટુંબને આ પ્રમાણેની કીટ આપવાનું પ્રયોજન છે. આના માટે આજથી અમે પચાસ કુટુંબોને દત્તક લઈ રહ્યા છીએ અને આ જ મહિનાથી પહેલી તારીખથી દર મહિનાની એક એકથી ત્રણ તારીખ સુધીમાં એમના ઘરે આ રાશનની કીટ પહોંચી જાય એ માટેનું તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ અને એ લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, અસહાયને સંપૂર્ણ સહાય મળી રહે એવા અમારા પ્રયત્નો છે.
નમસ્કાર, મારું નામ નલિન શૈલશંકર જોશી છે. સમસ્ત બ્રહ્મ સમાજ Rajkot માં ઉપપ્રમુખ તરીકેની કામગીરી કરું છું. સમસ્ત બ્રહ્મ સમાજ Rajkot પ્રેરિત શ્રવણ સંકલ્પ યોજના શરૂ કરવાનો વિચાર અમને ઘણા સમયથી વિચારતા હતા કે કંઈક આપણે એવું કરીએ કે સમાજના અંદર રહેતા નિ- નિઃસહાય વૃદ્ધો છે એમને આપણે મદદરૂપ થઈ શકીએ. તો બધા મિત્રો સાથે મળીને આવો એક વિચાર આવ્યો કે આપણે એક અનાજની એવી કીટ બનાવીએ કે દર મહિને એમને રાશનમાં જે કાંઈ જરૂરિયાત, દાખલા તરીકે લોટ છે, તેલ છે, ખાંડ છે, પછી ચણાનો લોટ હોય કે પછી ચા, ખાંડ, સાબુ, તે દૈનંદિનની જે જરૂરિયાતો હોય એ આપણે એમને નિઃસહાય વૃદ્ધોને આપણે પહોંચાડી શકીએ અને એમને એ દર મહિને રાશનની કાંઈ મુશ્કેલી ન પડે. આ પ્રકારની અમે યોજના બનાવી છે. બે હજાર રૂપિયાની આ રાશનની કીટ છે અને એમને ઘરે બેઠા મળી જાય. આ પ્રકારનું આયોજન અમે આ વર્ષથી શરૂ કર્યું છે અને ઉત્તરોત્તર આમાં અમે સંખ્યાનો વધારો કરતા જશું કે અત્યારે પચાસથી શરૂ કર્યું છે તો આવતા મહિને કદાચ બીજા દસ વધે તો અમે એને પહોંચી શકીએ એ પ્રકારની વ્યવસ્થા અમે ગોઠવી છે. બીજું કે સમાજના લોકો જે સાથે બ્રહ્મ સમાજમાં કામ કરીએ છીએ, બધાના મનમાં એક વિચાર હતો કે ભાઈ આપણે જે સમાજમાં જીવીએ છીએ એ સમાજ પ્રત્યે પણ આપણી કંઈક ફરજ છે, આપણે કંઈક આપણું સમાજ પ્રત્યે આપણું ઋણ અદા કરવું જોઈએ. આપણે ઘરની જવાબદારી તો બધા પૂરી કરતા જ હોય, પણ સાથે સાથે ઈશ્વરે આપણને શક્તિ આપી છે તો આપણે સમાજ માટે પણ કંઈક કરવું જોઈએ. આ ભાવથી બધા લોકો આમાં કામ કરી રહ્યા છે. ફંડ પણ આમાં ખૂબ અગત્યની વસ્તુ છે. તો અમે આના માટે વિચાર કર્યો તો ચેરિટી બિગિન્સ એટ હોમ, એટલે અમે જે અમારા કારોબારી સભ્યો છે એ લોકોએ જ શરૂઆત કરી કે આપણે જ શરૂઆત કરીએ. પછી જે સમાજમાં ડૉક્ટર મિત્રો છે, વકીલ મિત્રો છે, એ બધાને એમને સંપર્ક કર્યો તો એ લોકોએ કીધું કે ભાઈ અમે પણ અમે અમારા ડૉક્ટરના બ્રહ્મ ડૉક્ટરો છે, બ્રહ્મ વકીલો છે, એ બધાએ પછી શિક્ષકોએ પણ આપણને કીધું કે ભાઈ અમે પણ આમાં મદદ કરશું. ટૂંકમાં સમાજના દરેક ક્ષેત્રમાં જ્યાં જ્યાં બ્રાહ્મણો કામ કરે છે એ બધા લોકોએ અમને ખૂબ ખાતરી આપી છે કે ભાઈ આમાં ફંડ માટે આપણી આ કાર્ય નહીં અટકે. કોઈ પણ દાતા હજી પણ આમાં યોગદાન આપવા ઈચ્છતા હોય તો આપણું રજપૂતપરા છ ખાતે આપણું બ્રહ્મ સમાજનું કાર્યાલય છે, બ્રાહ્મણ બોર્ડિંગ ખાતે, ત્યાં આપણે કાર્યાલય સવારે સાડા નવથી બાર ખુલ્લું હોય છે, સાંજે પણ સાડા પાંચથી આઠ ખુલ્લું હોય છે. ત્યાં આવીને સંપર્ક કરી શકે છે. શ્રી સમસ્ત બ્રહ્મ સમાજના નામનું આપણે બેંક ઓફ ઇન્ડિયામાં એકાઉન્ટ પણ આના માટેનું સ્પેશિયલ ખોલાવેલું છે, તેમાં આપણે ચેકથી પેમેન્ટ કરી શકીએ છીએ અને એટી જીની જે બાદ પણ મળે છે.